બાઇક ચોરીના આરોપીને શોધી રહી પોલીસની સજાગતાના કારણે યુટ્યુબર પ્રેસ કાર્ડ ધરાવનારને દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. ભરૂચ એ ડિવિઝન પોલીસ પાંચબત્તી વિસ્તારમાં તપાસમાં હતી અને તે દરમિયાન બુલેટ ચોરીનો આરોપી ફોર વ્હીલ ગાડીમાં પસાર થવાનો હોવાની બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક ફોર વ્હીલ ગાડી નંબર વગરની અને ગાડીમાં પ્રેસનું પાટિયું લગાડેલું હતું. તે ગાડી રોકી તેના ચાલકનું નામ પૂછતા જલાલુદ્દીન અલીભાઈ સૈયદ રહે મૂળ રહેવાસી માકણ, તાલુકો કરજણ અને હાલ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અસ્મા પાર્ક સોસાયટીનો હોવાનું તેમજ પોલીસે તપાસ કરતા આ જ કાર ચાલકે ભરૂચ રૂરલ પોલીસ મથકની હદમાં બુલેટ ચોરી કરી હોવાનું ફલિત થતાં તેનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે મોબાઈલમાં દેશી બનાવટની પિસ્તોલ જોઈ ચાલક જલાલુદ્દીન અલીભાઈ સૈયદની કડકાઈથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા સ્ટીયરિંગ નીચે ડેસ્ક બોર્ડના ભાગે પિસ્તોલ સંતાડેલી હોવાનું સામે આવ્યું હતું. તપાસ દરમિયાન ફોર વ્હીલ નંબર પ્લેટ વગરની હોય અને તેનો નંબર તપાસવામાં આવતા GJ 05 JD 9595 હોવાનું સામે આવતા 3 લાખની ગાડી, 30,000ની એક દેશી બનાવટી પિસ્તોલ મળી કુલ રૂપિયા 3,30,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ પોલીસે શરૂ કરી છે. Bureau report, Yakub Patel.